એટલે કાંજીડા,
બોલો છે ત્યાં.
એટલે અમે આવું તાકણ ગયા ને તે આવીને આવી બધી વાતો કરતા હતા.
હા, કેવી?
હવે બધું કહેતા હતા આવું છે ને ત્યાં છે ને હવે તને વાત કરું તો બધું અવળું થાય એવું છે.
તું બોલતો ખરો.
ના તો તમને તો બધું તમે બધા ઘરું ઘરું બધા બાદ છો, તમારા ઘરના જ છે બધા.
તું
પણ કહેતો ખરો.
ના અત્યારે નહીં, બાજુમાં બધું અવળું થાય એવું છે.
અરે ના થાય બાજવાનો, કહેતો ખરો.
ના ના અત્યારે નહીં, આ તો બધું બાજુ થાય, કાંજીડાના ઘરના બધા બાદ છે.
અરે ના બાજે યાર, કહેતો ખરો.
એક કામ કરો, હું એમને વાત જઈને આવી બધી વાતો ખોટી ખોટી કરશો નહીં, કાંજીડો જઈને મારશે બધાને, ઘરમાં ઘરમાં જઈને મારશે બધાને.
કોઈ ના મારે, કેવું કેવું.
પણ કોણ હતું લે, કેતો ખરો તું?
ના ના મારે ના ના એ બધું પછી હવે.
ખરો.
ગફુરિયા, આ ગામમાં હારું કોઈ દેખાતું કેમ નહીં લે?
હા બોલો કરશન કાકા. સુઈ ગયા છે, અડધી રાત થઈ પડે, જોવો તો ખરા કેટલે વાગ્યા. તાણ
તા ઓલા મર્દાનગીની મોટી મોટી વાતો કરે એ કોઈ દેખાતા નહીં.
એ તો હશે તે ગામના ઓટલા તોડતા જ હશે, કારણ કે ઘરે બાજી નીકળ્યા હોય, બૈરા આગળ આવવા નહીં, એટલે ગામના ઓટલા તોડે, ગામની પથારી ફેરવવા માટે જ બેઠા છે બધા.
મને લાગે છે તો એવું જ તે.
કારણ કરશું એમનો આપણો
અલે ઓલા ચેક બેઠા એવું નહીં લાગતું લે? મોટી મોટી વાતો કરે એ જ નહીં લે ત્યારે મંગોન ઓલો બીજો કોઈ કાંજીરો ને એ બધા જ છે ને, મગન્યો ને હા આ બધા જ મોટી મોટી વાતો કરે છે.
હોવ કાંજી છે, મગન છે, તે આમને કઈ ધંધો જ નહીં કરશન કાકા, આમને ધંધો જ નહીં, આ નરા ગામના ઓટલા તોડવા રહ્યા.
હા વાત સાચી છે તારી, પણ હું તને શું કહું, અરે મોટી મોટી વાતો કરતા હોય એમને આમને કંઈક બીવરાય બીવરાય મારી વાડીએ લઈ જઈને.
હા બોલો. તો એક કામ કરો કરશન કાકા, તમે આમને ફોલાઈને તમારી વાડીએ લઈ જાઓ અને હું ઘડી કરીને ભૂત બનીને આવું છું.
હા હા એ આઈડિયા મસ્ત હતો તારો.
હો ધ્યાન રાખજો, મારી ખબર ના પડે એવું ધ્યાન રાખજો. હું જઉં છું અત્યારે, તમે ઘડી કરીને હું આવું છું, 20-25 મિનિટમાં તમે પહોંચો તારે હું આવું.
વાંધો નહીં, ઓકે. તે હું તને શું કહું, તું મસ્ત તૈયાર થઈને હું આ બધાને વાડીએ લઈને આવું છું, ગમે એ બાનું કરે.
હા હા, મારું કહેતા નહીં
ના કહું ના કહું. અરે એમ તું જા તું.
અને પૂછો ને ગફુરનું, મારું પૂછો ને તો કે એ તો હુઈ ગયો ઘરે જઈને, એવું કહેજો. હો
હા તે વાંધો નહીં, તું આમ થઈને આમ ફરીને આમ વાડીએ જા અને હું બધાને લઈને વાડીએ આવું છું, ગમે એ બાનું કરીને જા.
હારું હાલો.
ઓહો હો, અલ્યા આ બધા મર્દો આ ભેગા થયા શું લ્યા?
હોવે ચમ કરશન તું અત્યાર?
હા હા, એટલે હું વાડીએ જવું મારી.
આવો કરશન કાકા, આવો.
હું વિચારતો જ તો કહું આજ કોઈ ગામમાં દેખાતું કેમ નહીં લ્યા?
આવો કરશન કાકા, અમે ચાર અહીંયા બેઠા હતા.
બેઠા એમ હા,
ગમે તેને હું તો અમે આવી બેઠા હોય, અમારું
હા
મારી.
ઠેકાણું પા
હા,
તો પણ આ ગામમાં બેહા કરતા માર અરે હેલો ને વાડીએ બેહો ને મજા આવશે.
તો અત્યારે શું વાડીએ છે?
અત્યારે કઈ નહીં, આપણે તાપડી બાપડી કરશું ને બે શું ઘડી હાલો.
પણ અત્યારે અડધી રાતના હું જવું છે અમારે.
ના હવે હુવાતું હશે, હજુ તો 12 નહીં વાગ્યા.
આવું ટાઈમ બહુ થઈ ગયો તો ઘરે ડોશી વળશે.
અમારે બધું કામ હોય.
અમથા તો મર્દાનગીની વાતો કરો ને એટલે ડોશી બીવો હો તમે.
એવું તો પડે અત્યારે.
સારું, હાલો હાલો, કરશન કાકા વાળી જઈએ.
એ હાલો ને ભલે આ બેઠા કરતા મજા આવશે. હાલો હાલો
અરે ના પડે, હું જવું અમારે.
ના ના, હાલો
ના લે, રવા દો, મારે હું જવું છે.
અલે હાલો હાલો મજા આવશે.
શું કરવું છે?
હાલો
જવું છે?
હાલ મંગા, હાલ હાલ.
હાલો હાલો મજા આવશે. હાલો હાલો હાલો, આ તાપડી બાપડી કરશું ને મસ્ત કંઈક ખાવા બાવાનું નાસ્તો બાસ્તો લાવશું.
હારે હાલો.
હાલો હાલો. થાકી ગયા શું લે વાડીએ પોકતા પોકતા?
એટલે હું તો ના પાડતો તો તોય મને અહીં લાયા છે.
અલ્યા
આવવાનું હતું આપડે.
પણ થાકી ગયો, હું પાછો જઉં છું. આટલું બધું હેડું જ નહીં મારે.
હવે સાનો માનો હેના.
હવે હાલો
એટલે ના લે પડ્યો.
ના ના,
અલ્યા સાંધા હેલ યાર.
ના ના, નથી આવું.
અલે હાલો તો હવે નાટક હોય યાર
સાંધા હેલ હેલ યાર.
કેટલું આવ્યું છે એ તો કયો પેલા મને.
વારે વારે.
હાલે હાલો.
આવી ગયું છે, હાલો હવે.
પણ કેટલું છે ત્યારનો હેડ્યો હું.
શું કેવું કરશે ન્યા?
અલ્યા હું તો રોજ આ વાડી રોજ હાલીને જઉં ને હાલીને આવું છું.
એટલે કરશન કાકા તમારે ટ્રેક્ટર લેવા ના આવો.
તાણ
આ બધા નાટક છે આમના આવવાના.
અલ્યા એ પણ એટલા હાથે શું ટ્રેક્ટર લેવાનું હોય?
ટ્રેક્ટર લઈ લેવા હવે.
વાડીએ જો અમે ટ્રેક્ટર લઈને આવવાનું.
બોલો, મારા હવારમાં કામ લ્યા જવાનું છે દ્વાર પાવા.
અલ્યા સાંધા તું હેલ ના.
અલ્યા જુવાર પાવા જીજે પછી તું તારી અત્યારે તું હેડ ને
હવે ઝાડ તો પ્રવાસે કાલે છે.
શું કેવું મગજ ત્યાં?
હા બોલો કાનજી કાકા.
તને આ મોજ કરાવું વાડે. હા, ટાપલી બાપલી કરીને
હવે ત્યારનો હજુ આવ્યું તમે,
હો હાલો. અરે નાસ્તો બાસ્તો બધું કરાવશે એ તો હવે.
હાલો હાલો,
ત્યારના તમે કહો આવ્યું આવ્યું, ક્યાં આવ્યું?
હવે આવી જવાનું.
બસ આ રહ્યું. અને હું કહું લ્યા, આ કઈ તમને હું કઈક શોખના નહીં લાયા.
બોલો ને.
હમ.
મને પડે ભૂતની બહુ બીક લાગે ને, તમે બધા મર્દાનગીની મોટી મોટી વાતો કરો ને, તે કહું તમને લઈને તો જોઉં.
એટલે શું વાત કરો કરશન કાકા?
તાણ
એટલે મને તો બીક લાગે વળ્યો.
હા તો પણ આ ભૂત નથી લે, પણ મને રાતનું પાણી વળવાનું છે ને આજ, એટલે હું એકલો હતો તો તમને બધા લઈ લઉં.
હા તો મગન મને ઘરે મૂકી જાય, મને બીક લાગે છે.
એટલે તમે આ બધા લાયા છો એમ ને?
હવે આવી જશે પછી ઘડીક બધા.
આ કેટલો ઓલ્યો છે જુઓ ખરા તમે.
અલે એવું નહીં, મને સપોર્ટ મળે ને યાર, જોડે બેઠા હોય તો.
હા, આ ચારે ચારના રાતે આયેલો આવ્યો લ્યા.
અરે હાલો ને નાસ્તો બાસ્તો નું કોણ કરશે.
હા હેલો, નાસ્તો કરી
કારણ આ હવે આપડે કામ ધંધા ના હોય.
હા, કરશે જબરો છે.
હા હોય ને.
એની જાર પાવામાં બધી આ બધા લાયો છે.
અલ્યા નાસ્તો કરાવી દે કાકા, હેલો ને.
ના ભાઈ ના, તમારે જાર પાવી હોય તો પાવો, મારે સવારમાં કામ હોય જઉં છું.
અરે બાના એને ટેકો થાય.
મારે તો નાસ્તો કરવો પડશે.
ના
અલ્યા પણ તમને બીક લાગતી લાગે, મને એવું લાગે.
જો છે મને ભૂખ લાગી છે, મારે નાસ્તો કરવો પડશે.
હા તમને નાસ્તો કરાવી દે.
નાસ્તો
હાલ ના ભાઈ, કામ કરજો યાર, કામ ક્યાં ક્યાં કરતા હતા, કેટલી આગી કેટલી આગી.
હા હાલો સાંધા હેલ. હા છે.
આઈ છે એમ ને.
હા આજ છે ને, તમે તો રોજ જીમ આવતા જ ના હોય એમ કરો.
હા, દેખાય
હલે
આટલું તો આટલી ઉંમર નહીં એટલે હાલવું પડે તો શરીર સારું રહે.
હા તે હું શું કહું, તમે લાકડા બાકડા ભેગા કરો તો હું બોર બોર ચાલુ કરી નાખું.
બરાબર.
જય કંજીડા, તું લે ખાટલો લઈ જા કંજીડા.
હા તો વાંધો નહીં.
હા હા, જાઓ તમે જાઓ, એટલું કરો.
જો હું લાકડા લઈ આવો, હાલો થોડાક હો.
મગન આપડે ઉભો રહો. મેં મોર્નિંગ બે બોલી
જે કંજીડા હળગાય. કરસન્યો રહ્યો ને, કરસન્યો, કરસન્યના વાડીએ કઈ ઠેકાણા ના હોય. લાકડા અમારે લાવવાના, રાતે લઈ લઈને આવે છે એની જાર પાવા.
એટલે આ લાવી દીધા લાકડા એમ ને.
લાવી દીધા લાવી. આપણે તો નાસ્તો કરી લેવાનો ભરપેટ, પછી થવું એ થાય.
તારી જાર અમાર પાવાની.
કરશન કાકા આવું ના હોય, તમે લાકડા બાકડા નહીં રાખતા આવું હોય.
અલ્યા ભૈયા યાર સમજ ના, પાણી વળે છે એટલે આવ્યો તો, અને બધા તમને યાર કંપની મારે મળે ને એટલે
હવે કરસન્યા ખાવાનું છે, તું ખાવાનું લેતા જે હોય ઉપર.
હા નાસ્તો કરવું પડશે હો, નકર હજુ નાખી જશે.
નાસ્તો તમને કરાવું તું તાર, પણ હજુ વાર લાગશે નાસ્તામાં.
મને લાગી છે ભૂખ છે ત્યાં જો મારે ખાવા જોઈએ.
લાય કંજીડા બાકસ લાય હેલ.
હું તમને શું કહું, તમે હળગાવ બળગાવો તો સુધી બંબો પડ્યો હોય ને ત્યાં જઈને જોતા હું આંટો મારતા હું, બરાબર?
લાવ લાય કરસન્યા બાકસ કોના પાસે છે?
એટલે બાકસ તો ઓય નહીં લાવ્યો.
આ કરસનિયાના કઈ ઠેકાણા ના હોય.
લે કરશે ને લાય ને.
બરાબર તાર બે જોઈ લઈએ.
મેલીન જતો રહ્યો ને. જો તમે કહો ને લે કરસનિયાના બોરા રાતે કે જઈએ. આ શું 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 લેવાનું છે?
લે કરશે ને બાકર લાય ને.
આપણે કડી વરાવડો નાસ્તો બાસ્તો કરીએ પછી એમ કરશે કડાકો.
હું જઉં છું ને કહેતો તો જઉં ઘરે.
આપણે નાસ્તો કરીએ તો પડી રહો શાંતિથી.
એ આયો
એટલે હા, લ્યો લ્યો બાપા.
કરશન કાકા તમે યાર જ્યાં બાકસ લઈને હારે નાઈ જાવ છો.
અરે આ ખીચામાં ખીચામાં મારા હોય યાર.
આપણે બાને ઘરે જવાના બારા જોઈએ. થોડો પાછા બધા
કાંજીડા હળગવાનું કંઈક લેતા હોય. આ શું હળગવાનું કશું નહીં.
હા હા, તમે હળગાવો હળગાવો એટલે વારમાં હું આવું થોડીક વાર મારે.
ત્યાં લગાડ તો હળ તારે તો
કોથળી લાય, કોથળી.
આ ટાઈટ
ઠરી જવું.
આ ઠંડી બંડી જેવી પડે હવે.
જાય કાંજીડા, ઉભો થા. મારા લાકડા લાવવાના.
હું ઊભો થવાનો નથી.
ભાઈ હળગતું નહીં.
ત્યાં
ઉભા.
એ મંગા કાકડે બાકડે બે ચાર ગોતતા નકા ખબર લગી નહીં રાખો.
અહીં આવી ગયા છો તે રૂસો લેવાય રાતે. કરસન્યાને કઈ ખરું?
એ મગજને મોકલ.
લે કાગળિયું લગાડ.
કરસન્યાના બોરા, કરસન્યાના બોરા, કરસન્યાના બોરા શું કરવા આવવું પડે આપડે?
એટલે નતું આવવાનું પણ તું યાર તાણ કરતો તો.
મારે હવે જ્વાર પાવાની.
ઓ હશે બોલો.
હું તો ના જ પાડતો તો આના બોલાવવાની યાર.
જો વાહ ભાઈ બેઠા આપડે
કીધું નતું લે તને ટ્રેક્ટર લઈ લે કહું. એટલે કરશન
થાકી ગયા. ક્યારના ક્યારના અડાણી અડાડીને આવી છે આપડે.
શું લે ટ્રેક્ટરમાં ડીઝલ જ ના હોય, શું ટ્રેક્ટર લે?
અને કેટલા રે કરશન કાકા હજુ આયા નહીં વાડીએ જઈને.
એટલે કરસન્યા
મારી હારી ઠંડી એવી પડે છે ને. ઓહો હો.
એટલે આ ગફુરિયો તો ક્યાં દેખાતો નહીં? હાલો કહેતો તો હું આવીશ, વાડી આવીશ, બીવડાવવા આમાં પ્લાન ચોપન ના કરે સારું હતું. એટલે આ ગફુરિયા, એ ગફુરિયા,
કરશન કાકા આય શું?
અલે હા હા હા, આવ્યો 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 ખરો હો.
આયા તો ભાઈ છે તમારે.
અલે આ રજે રજે રજે, ના ના પડું,
પડતા નહીં કરશન કાકા. લાઈટ દીધા બધા ને બધું લાવી દીધા ને, ખબર નહીં પડી ને?
બધા લઈ જા કમ્પ્લેટ. ના કશું ખબર નહીં પડી.
હા
પણ હું શું કહું કે એમના હાલમાં લાયો ખરો, પણ મારે જેને એમ કહેવા માંડે કે નાસ્તો કરાવો તો હું આવું કે, તો શું કરશું? નાસ્તા માટે કોઈ ફોન કરીને ગામમાં બોલાવી લો.
બોલાવી લો ને કોઈક આપો છોકરો આવો બાઈક લઈને આવે એવું હોય તો
હા રહું, હું કરું, લાય ગગન ફોન કરું રહું.
ગગાને ફોન કરો.
હા ગગન ફોન કરું રહું.
દુકાન ખુલ્લી હશે વાળી અત્યારે?
એ તો ગમે ત્યાં ખોલાવીને મંગાવ તો પડશે ને, કે આપણો આખો પ્લાન ચોપટ થઈ જશે. આજ આમનું પાણું નાપી જ લેવાનું રજે.
હા મંગાવો, એમને આજ ખબર પાડી દઈએ આપણે.
એટલે ગગો, હા રજે.
રાતના 12 ને રહેવાના રહેવા દઈએ.
લાગ્યો લાગ્યો, ગગન લાગ્યો. હલો, અલ્યા ગગા ક્યાં હતો? હું તો હું એમ ને. હા તે હું શું કહું છું કે કંઈક નાસ્તામાં યાર પડીકા બડીકા આપણા ગામમાં કઈ ગલ્લો ખુલ્લો હોય તો મારી વાડી આલી જાય ને.
એટલે પપ્પુન દુકાન ખોલાવો છો, પપ્પુન દુકાન
એટલે હા, ઓલા પપ્પુની દુકાન જ ખુલ્લી જ હોય છે મોડા સુધી.
ત્યાં બેઠા હતા છોકરા.
એટલે આલી જા ને યાર, આજની રાત આલી જા ને યાર, અમારે જબ્બર આ પાણી વળ્યું હોય અને ભૂખે બહુ લાગી એટલા માટે આલી જા ને. હા હા યાર, પૈસા હાલ દઉં તને, તું તારા આવીને. હા
માર નામ કહેજો, માર નામ ચાલો, મારું નામ ચાલો પપ્પુન દુકાન.
હા હા, ગફુરિયા નામ દેજે તો આપણી છે એનું નામું ચાલુ હતું, તાર પૈસા ના હોય તો. હા, તારે ખાવું હોય લઈ લેજે ભાઈ, બસ. એ સારું હેડાય કહી દીધું હો ગફુરિયા.
કહી દીધું ને. હાલ તમે હે ને શાંતિથી જાઓ, શક ના થાય એ ખબર ના પડી જોઈએ ને તો આપણો પ્લાન છે.
હવે હા, ના ના, ખબર નહીં પડવા દઉં. હવે હું જઈને ડાયરેક્ટ એમના જોડે જઈને બેહું અને પછી તારા ઘડીક રહીને તૈયાર થઈ બહીને તારી રીતે ગેટઅપ કરીને આવી, બરાબર ને?
આવો આવો, તમે ના બી જતા હો.
ના, હું નહીં દઉં, મને તો ખબર જ છે કે તું આવવાનો પછી.
હા, એમને જ બીવરાવાના.
પણ એમને દોડાવ્યા, હા જબ્બર દોડાવ્યા.
તો હેડા, હા જાઓ, હા જાઓ, આગળ આગળ જજો, પડતા નહીં.
હા જો ને, જો એક કઈ ધોતી હંગરવા રહે ને તો મને કહેજે. અને અમથા મર્દાનગીરી કેવી વાતો કરે છે.
હો હો.
હા, તું આય ઘડીક રહીને આય. હા, એટલે આ જબરું યાર કર્યું આ ગફુરિયા કર્યો લે, આ તાપ જબ્બર કર્યો.
કરશન કાકા ક્યાં ના ગયા હતા તમે?
અલ્યા તાર લગન ક્યાં ગયો તો કરસન્યા?
નાસ્તાનું કામ કરો.
અલ્યા ભડા, ઓલો બોરનો બંબો હમો કરવા જતો.
નાસ્તાનું કરો નકા બધા ને
કરશન કાકા નાસ્તાનું કામ કરો.
નાસ્તાનું તમારા વગર કીધે, તમારા વગર કીધે મેં નાસ્તો મંગાવી લીધો.
આ ભૂખ લાગી છે આમાં.
હા,
મકો અમે જવી છીએ ઘરે.
જા તો નાસ્તો લઈ આય, જા ને જા.
ઓલો આવીને આવતો રહેશે. અલ્યા મેકલ્યો છે યાર, ફોન કર્યો હમણાં.
અડધી અડધી રાતે આલુ તો જવાય, તું વાડીએ ના લાઈ સમ નતું.
અલ્યા પણ આજની રાત બેહો ને યાર, મજા આવશે. નાસ્તો કરાવું હું તોય તમે આમ કરો છો.
આવશે આવશે, આવો બેહો બેહો.
હા, ઘડીક બેહો બેહો.
બે તાર કરશન કાકા હવારમાં અમારે કામ ધંધા હોય.
અલ્યા બધા ભાઈ ભયા, પણ સમજ ને યાર, કોક દાડો તો સમજ. એ તું ઉભો થા, અલ્યા મને બેહા દે યાર. ઉભો આમ.
બે હોર
ખુરશી લેતા મારા તો જા.
લેતા હો.
જા જા લે ઉપર.
હા લઈ આવો. હવે આજે થોડોક થોડોક ટાઈમ ભેગા થયો તો પેલાની યાદ આમ તાજી થાય.
હા, અને આજે ઠંડી બહુ હાલી છે ને.
હમ.
વાતર કે ચાદર કે લાયા નહીં લે કોઈ.
હું તાર વાડીએ નહીં પડ્યું એ બધું રાખવું પડે તાણે.
ના ભાઈ, વાડીએ થોડું બધું હોય ના હોય.
અમારે હુઈ જવાનું છે, અમારે શું કરવાનું? રાતે મેં ઘરે જઈ તો બધું બધું ઘરે લપવું થાય બધી.
અને આ મંગાને ચીમનો લે, મંગાને કઈ હગી બગી કરી કે નહીં છે મંગા તારી?
ના, હજુ તો જય નથી કરી.
એવું એમ ને.
એનું પૂછાય છે એક જગ્યાએ.
પણ આ સપ એવો જોતો નહીં તું, મારા હું આવ્યો તો મને બેહવા એ ઉભો નહીં થતો, ખાટલામાં બેહવાય નહીં દેતો.
તમે કરસન્યા તું હગીની ચિંતા ના કરી, તમે બેઠા છીએ ને હગી કરવા.
એવું એમ ને, તો વાંધો નહીં.
તું તારી વાડી સંભાળ. ત્રણ બૈરા થયા છે પણ તોય ચોથું મહિના ના લવરાવું ને તો નકામું પડે.
એવું એમ ને, સારું કહેવાય. લે ભાઈ, મગજ સુધરે ને થોડોક સુધારે.
તો મંગા હવે સુધરી જઈએ, પછી ઉંમર જતી રહે પછી બૈરા ગોતીને શું કરવાનું?
વાત સાચી છે યાર.
શું છે?
કરશન કાકા, કેટલું ભર્યું તમારે પાણી?
બસ હજુ તો ચાલુ જ થયું છે, વાર લાગશે.
એવું છે? કેટલીક વાર લાગશે આમ?
લાગશે યાર, 2-3 કલાક તો જાય ને યાર, જારમાં આખો ચારો નહીં ફરવાનો.
નાસ્તાનું કરો.
અલ્યા નાસ્તો ઓલા ગગન ચારને મેકલ્યો છે, ફોન કરીને મેં આવતો જશે ઘડીક બેહો
કરશન
હા કે અમે તો
તમે.
કાકા, તમે નાસ્તો મંગાવો, હું ઘરે જઉં.
અલ્યા બેના બે
બેહો બેહો, રાત થઈ છે,
એટલે ભૂખ લાગી છે યાર.
થોડીક વાર લાગે નાસ્તામાં.
અલ્યા આને વળગી બળગી નહીં લે.
એટલે આ સંધ્યા કેમ એમ કરે તું?
મને એવું લાગે
આ નાસ્તો નાસ્તો બહુ આભર્યો લાગે બોલ.
નાસ્તા હાથર તો પડી મરે.
અલ્યા આયો આયો ર ર ર નાસ્તો લઈને આવ્યો.
હા, નાસ્તાનું નામ આપણું નામ ચો આમ
ક્યાં નાસ્તો આવી ગયો?
લ્યો આ પડીકા. અત્યારે દુકાનો બંધ હતી, શેઠ મોડા થયો પડીકા
પેલામાં આવી ગયા.
અલ્યા તું આ જો ને, આ બધા મારા ઉપર ચડ્યા જો નાસ્તા આયો.
લેવા. પણ એ તો કે ઓલા દુકાન વાળાને કેટલો જગાડ્યો, એ ખોલતો જ નતો દુકાન, માંડ માંડ ખોલાય.
હારું જા, નામ લખાઈ દીધું છે ને.
હોવા.
હા જા, વાંધો નહીં, જા જા હવે જા.
લાય કરશન હાલો.
હવે નાસ્તો લાવો.
લે ભાઈ લે, જાનનો નાસ્તો નાસ્તો કરતો તો લે. ના ના નાસ્તાનું કઈક વળગ્યું વળગ્યું લાગે બોલ.
નાસ્તા હાથર તો હજુ તમે ત્રણ દડાઈ ગયો તો રહેશે.
જો હા જો જો આ કઈક લાગે છે યાર આના.
તું જવાનું છે.
મંગા આ બધું કાઢીને તોડ એકમાં ભેગું કર ભાઈ, બધા નાસ્તો કરીએ આપડે.
બધો મિક્સ કરો,
મિક્સ કર દે
લાય લે મંગા ભેગું કર તું.
બધું ભેગું કરો.
હા, ચાલુ, હાલો લો.
મંગા, તોડ આ બધું ભેગું કર, ભેગું કર. અમે
આ ખુરશી ઘડીક સાઈડમાં મૂકી દઉં, લ્યો.
વાંધો નહીં, આ લઈ દો.
ભૂખ લાગી હવે તો.
તું નાનો હું એટલે કર કર ભેગું કર. એ આવો ને એટલે મજા મજા જોવા આયા તો તમે નતા રતા.
તો સારું કર્યું
કરશનની વાત ના થાય.
જો તો કઈ કમી હે નાસ્તામાં જોવો પડે.
અલે કરશન કાકા, તમે પડેકા મંગાવી લે, તમે તોડો, હું નહીં તોડવાનો.
અલ્યા સાનો માનો અલ્યા આના હાથ તો એટલા તાના હગા નહીં થતા.
અલ્યા એ કાંજીડા લ્યા ને ભાઈ તું.
હું નહીં તોડવાનો, તમે તોડો.
એટલે તને મગનિયા તું
તમે પડેકા મંગાવ્યા છે.
અલ્યા ભાઈ તું નાનો છું અમારા બધાથી
તું નાનો કહેવાય.
લાવ.
એટલે.
એટલે કરશે આ ધમાડો ખાઈ ખાઈને થાકી જવું.
એટલે ભાઈ પડી, એટલે પડીકા ખાવાના ભાઈ, ચાલુ કરો ને, લ્યો ને ભાઈ.
એટલે કરશે આ પેલા ખાટલો તું આમ લે, આ ધમાડો ચેલો આવે છે
હાલો, આમ લઈ લો, આમ લઈ લો.
અલ્યા લેવું હોય લઈ લો ને થોડો કાંઈ કરી લે
સાઈડમાં.
હાલો લઈ લો,
બરાબર.
પછી નાસ્તો કરવી.
ભાઈ પડી ભાઈ નાસ્તો કરીએ.
હાલો
લો ચાલો ચાલો.
ત્યારના તમે કહેતો નહીં.
અલ્યા તું થોડો
આમ જતો રાખો, જાઓ જાઓ બે.
અલ્યા લ્યો, હવન મતે ખાઓ, આવી કાચ કોઈ તોડવાની કરશે નહીં.
અરે હા, જેને જે ગમતું હોય ને લઈ લો, જે ખાઓ લ્યો જો ખાઓ.
લ્યો ખાઓ, લ્યો, જેને જે ગમતું એ ખાઓ, જે હોય એ ખાઓ.
હા લઈ લો લઈ લો લઈ લો, જેને જે ખાવું હોય ને લઈ લો. તું વધારે ખાજે લે. હા તું ચાલનો નાસ્તો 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 કરતો હતો ખબર હે?
અને મંગા તું માપનો ખાજે, હજુ તારે બૈરું મળતું નહીં તો શરીર બરીર થઈ જશે તો પછી તકલીફ પડશે.
હા
કેટલા વાગ્યા લ્યા? જો ખરા ક્યારના આયા છીએ.
હજુ તો 12:30 થાય હે.
બસ
હમ
અત્યારે લગી નાસ્તાનું કેતા હતા અને હવે ટાઈમ નું પૂછવા માંડ્યા.
હમ
ક્યાં ના આયા એ ભાઈ, પૂછવું પડે મારે.
એટલે પછી નાસ્તો કરીને ઘરે જતો રહેવાનો વિચાર નહીં ને લે તારો?
જવું પડે કોકના ઓલે નાસ્તો કરો કે નાસ્તો કરીને હાલી ના નીકળે આપણે.
આમ જવું તો પડે ને તાન કરસન્યા.
ઓહો અત્યારે લગન ચાલો નાસ્તો નાસ્તો કહેતો હતો. આ જો તું કેટલો નાસ્તો મંગાવ્યો અમે
કરશનિયા, હવે મને લાગે છે બી ટાઈમ થઈ ગયો છે વધારે.
છે ને બીક લાગે હે. અલ્યા ઓ તમે તો ગામમાં તો એટલે કેવી મર્દાનગીની વાતો કરો છો.
એટલે કાનજી કાકા, આ નવું સાંભળ્યું તમને બીક લાગે છે?
એ તો રાતે તમને લાગે મળ્યા, દાડે બોલવું અને રાતે નીકળું ને એ બહુ જબરું છે. અંધારાનું તો તમે જાવ તો કેવું થાય છે, જાવ તો જાવ તો.
સાચી વાત છે આની, સાચી વાત.
ચાલે જાવ તો.
એટલે શ્યાધા આમાં બીવાનું ના હોય.
એ તો દાડે દુકાને બેઠા હોય ને, કારણ કે આમ ને ત્યાં આમ ને હું રાતે પાણી વાળવા જાઉં, હું આમ કરું, એ તો રાતે આવો ત્યારે ખબર પડે.
ના ખબર.
હવે અને તમે આમ કે
હા, પાણી વળવાનું.
શ્યાધા બધી કહેવત બધી ખોટી છે.
દુકાને બેઠી બેઠી બાજુ હવે
અલ્યા આને બૈરું નહીં ને એટલે આ બધા તો બૈરાથી ને બીવા વાળા છે.
જો કશું ના હોય, બહાર આવી ઉપર થોડું ભૂતથી બીવાનું હોય.
એટલે કરશન કાકા બધી કહેવત ખોટી છે. ભૂત ભૂત તો બધું પ્યાલા હતું.
હા, એ તો મને ખબર છે, ભૂત ભૂત પેલા હતું, પણ તોય બીક તો લાગે ભયા, રાતે પાણી વળતું હોય ને એટલે.
અત્યારે થાય છે ભૂત. હવે એ તો તમને ખબર નથી ભૂતની, એ અમે જોયા છે કેવા ભૂત આવે.
ક્યાં થાય છે?
હા, તારી ઉંમર નહીં હવે હજુ.
હવે અને તમે પાછા કેવ છો
આપણ અમને બતાવો, હાલો ભૂત કેવો થાય.
હાલો અમને ભૂત બતાવો. અમે નથી પીતા ભૂતથી.
હા
અલ્યા એવી રીતે કે અમે ના બતાવીએ કે તો અચાનક થાય તો થાય.
આમાં ચવાણું દાળ ને બધું ખાવા આવશે.
હા,
આ કરશન રે ને બહુ જબરો છે, આ ખાવા એને લાવ્યો છે અને ખવડાવશે આપે ને.
ના હોય આવું કેવું પાછું?
હવે
અરે એવું કશું નહીં, તમે નાસ્તો નાસ્તો કરતા હતા એટલે મેં મંગાવી દીધો. ખાવ ને ખાવ ને, વાતું બહુ ના કરશો, ખાઓ.
હા
પાણી કેવું ફર્યું કરશે ને?
પાણી બાણી હું જોતા હું, મારા આંટો મારવા જવું પડશે.
ચાલુ
ઝાડ બારમાં જોયા એ ભાઈ પાણી આ બધા ભરી ના જાય. જા
ના વાંધો
નાકો બાંધો ને મંગલ લેતા જોઈએ, નવરત છે.
ના ના મંગા, હું આ બે વાંધો નહીં, હું જતા હું. આ પડીકું ખાતો ખાતો જવું.
હા બાપુ,
લે બા, ઘરે ના જતા રહેતા.
હા
હા હા કરશન કાકા.
એ આ નકર કે પડીકા ખાઈને જતા રે.
પેલા મગડિયા પાણી પાણી ભલાય.
તું શું કેવું?
પેલા નાસ્તો તો કરી લ્યો ઘરે, નાસ્તો નાસ્તો કરતા હતા.
જય પાણી રાખ.
અચ્છા કા પડી ગયા ખાધા ધરી રહ્યા.
અને તું કહેતો તો એટલે બીક લાગે છે કાંજીડા?
મને થોડી થોડી બીક લાગે.
કેની લાગે છે?
2 વાગ્યા રાતના.
હવાર સિવાય તારે ઠેકાણું નહીં પડે. તારે જવું હોય એકલો જતો જા. હા એને જો ઓલો કરશન નાસ્તો લાયા છે, નાસ્તો કરીએ છીએ આપણે.
કાનજી કાકા,
હવે ના જવાય, આ બધું નાસ્તો બાસ્તો આપણને કરાયો હોય અને આપણે એમને મીટિંગ ના જવાય. હવે રોકાવું પડે આપણે.
કાનજી કાકા, એટલે ઓલો કરશન ને કેટલા રહ્યો?
એટલે કરશન કરશન ના કરી, કરશન કાકા કે
એ આવ્યો લ્યા કરશે
એટલે અમે એનાથી મોટા છીએ એટલે અમે કરસન્યો કે એમાં તારે એવું બધું ક્યાં કરસન્યા કરસન્યા કહેવાની જરૂર છે?
પેલા દેખાતો નહીં આયો કરશે.
શું લ્યા, શું મંગો કે?
હા આવ્યો કરશે.
અલે આ આયો કરસન્યો.
એટલે આ લાઈ
અલ્યા ટેપ બીપ મારી લાગે લાઈટર. હો આવશે આવશે, કાંજી હો આવશે.
લાઈટ આવશે ને?
હા આવી છે, ટેપ મારે લે.
હા
આ બધા ઘરે જવાનું કરશે
એટલે
ના ના, આવી
હા.
જો લાઈટ નહીં આવે તો.
જશે આવી જશે. ખ કાનજી થોડોક બે બે થાકી
હા,
લાઈટ જઈ છે હારું.
લાઈટ આવશે. આકર્ષણ ને કીધું તે લાઈટ આવશે.
આવશે આવશે લા, ટીપ મારત તે આ ટાઈમમાં ટીપ મારત તે લાઈટ બોર્ડની લાઈટ આપણા ઘોડીક ના હોય ઘર ઘોડી.
એટલે કરશન કાકા લાઈટ એવું છે,
હા બેહો બેહો, આવી છે ઘડીક બેહો.
આવશે. હા વાહ,
એટલે લાઈટ આવશે તો ખરી ને.
હા, અને તમે તો પડીકા તો મારા હાથે કઈ રવાના દીધા, બધા થઈ ગયા.
બધા ખાઈ ગયા.
એક જ ખાધું ના, હવે આ માન ખાવું લ્યો.
લે કરશે ને ખાઈ દાદા.
ના ના, લે મંગા ખાઈ જા.
ખાઈ જાઓ ખાઈ જાઓ. મંગા જેટલું ખવડાવશે
એટલે લાઈટ જાય હું ખાઈ તો મને તો રાતે ભૂખ લાગે.
તું મંગાને ખવડાવો લે, હજુ વળીને પૈણવાનું છે એને ખબર નહીં.
હવે બૈરું નહીં મળે એટલું શરીર થઈ ગયું છે.
હશે રાણા.
ખાઈ ખાઈને તો ત્રણ બૈરા કાઢે.
શું કરશે? ઊભો થયો?
શું કેમ ઉભો થા કાનજી?
લે છે ત્યાં ઉભો થતો,
હા, શું થયું?
શું થયું લે?
થતો છે મળે આટલો
મારે ઘેર જવું પડશે. લે છે ત્યાં મેં કંઈક જોયું,
એટલે શું થયું લે?
શું થયું કાનજી કાકા?
એટલે કાનજી કાકા શું થયું?
શું થયું લે?
બે તો ખરો, પણ કશું નથી.
એટલે શું થાય છે?
બે
મારે જવું છે ઘેર.
બેહો બેહો
એટલે આને કઈ થયું? બેહો બેહો લે, બેહો ને, કશું નથી, બેહો
છે ત્યાં
બેહો.
એટલે થયું શું પણ કાનજી કાકા?
બીક લાગે લે.
બીક લાગે શું?
મેં કંઈક જોયું.
શું કશું ના હોય, એ તો હવે કૂતરું કૂતરું હોય છે.
અલે લાઈટ જઈ એટલે આને ભલા બીક એ ભ્રમ થતો લાગે આને મનનો. આ લાઈટ જઈ ને એટલે.
આ ફરક લાગી.
બેહો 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 તમે બેહો.
બેહો બેહો, કશું ના, બેહો બેહો લે, બેહો બેહો.
કરશનને મારી જોડે બેસું.
હા હા, હું આ બેઠો તું બીસો નહીં લ્યો ભાઈ.
જોડે
એટલે કાનજી કાકા તમે જોયું શું પણ?
બીક લાગે તને શું કરે રાતે આવી પડે?
એટલે આ લાઈટ જઈ ને એના હિસાબે અમને ભ્રમ ભ્રમ મનનો થયો લાગે.
આ લાઈટ જી એટલે વાગી.
ના ના, આને હે ને ફરક લાગી છે.
હા ફરક લાગે મને એવું લાગે, લાઈટ જાય ને અચાનક જ તે.
આ ચાંદનો હે ને આમ તેમ જોવો છે.
કશું નહીં, તો તારો મનનો વહેમ છે લે.
આવું કશું ના હોય,
તું ત્યાં જોજો ના કરી જો, પવનનું હલતું હશે કઈ.
સંધ્યા આમ જો તો
અલ્યા પવનનું હલતું હશે એ કશું ના હોય.
જો
અલ્યા કશું નહીં, હું રોજ આયત રહું છું ભૈયા,
કશું ના હોય.
કશું ના હોય છે દા.
રાત દાડો વાળે તો હું કશું એવું આવી જાય નહીં.
તો આમને આ વાડીએ રહેતા જ ના હોય ને, એ બધું થતું હોય તો સ હો.
હા અલ્યા નથી બે અલ્યા આ બે આવો ના
અરે બેહો કાનજી કાકા, બેહો.
ત્યાં બોલાવો
પવનનું હલ. અલ્યા કશું નહીં લે. અલ્યા આમને યાર બહુ બીક લાગે, પવનનું હલે છે.
બોલ સંધ્યા
આ અવાજ છે ને એવું શું લે
હમ મંગા ઉભો થા.
અલ્યા કશું અવાજ નહીં, બે તો કૂતરા બુતરા લાગે મને તો.
ના લે, ચાંદનું જોયું તો
ના કરશે ને.
અલ્યા આ કૂતરાનો અવાજ છે.
અલ્યા મંગા તો અલ્યા મંગા ભાઈ.
શું થયું? શું થયું? કેમ શું થાય છે? થાય કઈ થાય છે? ગમતો હતું હો.
ગફુરિયો
અલે આવો આવો. અલે ખરું કર્યું ને, ખરું જબરી પટ્ટી ઉપર આવી ત્યાં બોલ.
પછી કાકા જમના બીવરાયા એમને તો પણ સારા સાધન લઈ લીધી મારી પણ એમને સાબો હતો લઈ લીધો એમને.
એવું એમ ને? હા, તે પણ ગામમાં ત્યાં હવે મોટી વાતો ના કરી કે એવા કરી નાખ્યા.
ઓલો મંગો તો ધોતી લેવા કર્યો
મેં જોયા ને જબરા પટ્ટી માર્યા ભોળા,
જમરા એટલે ઓલો કાંજી ને તો
ત્યાં દેખાતા નહીં મારે જણા, બહુ ધોળા લાગે
બહુ જોયે ટાણા મૂક્યા હું પણ ભાળી ગયા મને, ભાળી ગયા કે ગફુરીયો હતો.
એટલે બધું. એવું એમ ને, ખબર પડી જાય. એવું એમ ને, તો પાછા આવવાના ત્યાં તો આપડે બોરે જતા એને.
આવશે આવશે. ગામમાં વારી બહુ મારતા હતા.
હવે આ એમનો એક છે ને, એક મારો ગામમાં બોલે.
આમને કામ હશે આપણું.
એટલે મંગલો હતો, લે મંગલો મંગલો હોવ આખી રાત મંગલો શું હોવ
મંગો આ કરશન એ બધું કરાયું હો.
હા,
આ કરશે ને જાર પાવાના નામ લઈને
હોવ.
આપણને મને નાસ્તો કરાવરાયો અને ઉપર રહીને આપણને
આખી નાસ્તો કરો.
અમે કહેતા હતા નતું જોવાનું, આ શેઠો ના રહ્યો.
અમે ઓવે હું તો ના જ પાડતો તો નહીં આવું, પણ તમે નો મને લાયા છો.
તું લાયો શું? હું તો નાનું તો
ઓવે
કાનજી બધો ના પાડતો હતો આપણને.
શું
તાણ હું તો ઘરે જ ના પડતો તો આવું ના આવે.
કાનજી કાકા ના પાડતો હતો, વાત સાચી.
મને તો આ મગન ને કે હેલ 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 જ થઈ ગયા.
કર્યા નથી જવું.
બીક લાગે છે તાણ.
હાલો હાલો.
અલ્યા કરશન કાકા,
એટલે કરશન્યા
મજા આવી.
કરવા પડે.
આવો નાટક કરાય.
મંગા
ના ના, ગામમાં એટલે તમે મોટી મોટી વાતો કરતા
લે કપૂરિયા યાર, આવું
આ
હો,
ના હોય.
કાંજીરો તો તને લાગે એમ
તમે ગામમાં મોટી મોટી વાતો કરતા હો ને.
પણ આ કાનજી ભાઈને થોડું વિચારવું જોઈએ, એમને બહુ
ભાઈ ફેંકો હોય ક્યાં હોય.
કાનજી ભાઈ નું નહીં, કાનજી ભાઈ બહુ બોલતા હોય છે, ખબર છે
ગભરામણ થઈ ગઈ છે.
હવે જો આયા ને આ વાડીએ
ને?
હવે આપણે આમની વાડીએ કોઈ દી નહીં આવવાનું.
કરશન્યાની કોઈ દી અમારે આવવાનું નહીં અને કોઈ આવી રીતે રાતે જૂઠું બોલી લાવશો નહીં.
અરે એવું નહીં, ખાલી તમને બીવરાવાના નતા અમારા, ખાલી તમને સબક જ શીખવાડવાનો હતો.
કરશની આવું કરતો કરતો નહીં તું.
પણ તમે મોટી મોટી ગામમાં જેવી વાતો કરો એટલે આ બી ગયા.
હું તો ફસરી ગયો.
જો કરશન કાકા, ગામમાં ગમે એવી વાતો કરીએ પણ તમે હમણાં આવી રીતે બીવડાવી મારતી.
જો ભાઈ હવે હવે મારા મારા
તમે બે તો બહુ મોટા ઓલા હતા ને.
હો મારા કરશે એની વાડી આવું નહીં.
બોરો મારા
અલે
એવું
એવું કશું ના હોય.
હા બે આવો કરશન કરશન.
એટલે આ તો અમે તમને, તમે બહુ મોટી મોટી વાતો કરતા હતા ને, તમારું પાણી માપી લઈએ આજ તો. હાલો એટલા કે ધોતી હંગરવા તો રહ્યા ને, એટલે તમે
હા કરશન હા.
પણ આ પાણી માપવામાં બધું માપી જાય થોડો.
એ કે ધોતી હંગરવા તો રહ્યા ને.
આ શેઠિયાના મેં કીધું તું નહીં દઉં લ્યા કરશનની વાડી.
ગફુરિયા પણ મજા આવી હે, જબરા ત્યાં બીવરાયા ને.
આ મંગળ તો ધોતું હોત ને હરીદાર.
હું તો વચ્ચે આવીને આયા, હું ના પાડતો પાછું તમે મને લાયા, તમે હેડો કે હતા.
તું લાયો શું લ્યા શેઠિયા તું?
અમે
બસ બસ, એટલે હવે મેં માથાકૂટ ના કરશો.
મેં મહિના બાદશો બેહો કડીક બેહો.
બે બે
આ શેઠો લઈને આવ્યો છો અમને.
બધા હટા હટા જઈએ.
હા તો ખાલી એટલે તમારું અમારે પાણી જ માપવાનું હતું, તમે બહુ વાતો કરતા હતા ને.
ગામમાં રોજ બેસી જાઓ ને.
મને તો સાચે દુખાવો ઉપડી ગયો છે ભાઈ. હવે આવું ભૂલ થાય. હા હા જવું છે ઘરે મને.
લઈ જઈએ લઈ જઈએ રસ્તા.
આ મગન ને કે બીતો નહીં, બીતો નહીં ને. હા મગન ને
રાતે ભણતર.
મગન આજે આ મંગો, આજકાલનું મંગુ,
તારો તો હાથ ધરો ને આવું.
અલ્યા બીક તો કોઈને ના લાગે યાર, એકદમ
આ મંગુ કેવું કે
મંગા તો હજુ પરણાવવાનો હો.
તમે બીવડાવો એટલે.
પણ એને મંગુ કેવી વાતો કરતો હતો, આ બીતા હતા ખબર છે ને? હા
હા એ તો છેતરીને તું લાવ્યો.
પણ આવી ના કરશન કાકા, આ સાતીના ધબકારા વધી ગયા.
જોજો કરશે ને આવું કરતો કરતો એમ કરીને
અલે એ જબરું, લે આ ધડકા હમ મારા.
બીવરે.
નાસ્તો કરાયો અને પછી બીવરાયા.
લઈ લે છે ત્યાં.
એટલે આપણે તો એમ જ થયું કે આપણે નાસ્તા હાતર થઈને આયા છીએ.
મંગો.
મંગાને પણ બહુ પાવર કરતા.
મંગા, તને વાગ્યું જ નહીં ને?
લે છે ત્યાં ઉછી હાલો.
હા.
હવે હાલો, હવે હાલો.
અરે
તારી વાડીએ ના આવાય.
લે હાલો.
અલે આવજો, એવું ના હોય.
ના ના,
ના, હવે વાડી આવવાનું જ નહીં.
બોલાવતો નહીં હો.
આ તો તમારું પાણી માપવાનું હતું એટલે લ્યા.
આમ.
એ હા.
હારું બા, બોલતા નહીં હો, ગામમાં મોટી મોટી વાતો ના કરતા. હા.
હવે કોઈ કહેતા નહીં બાહુ કે આવું થયું તું અમારા જોડે અંગાત.
હોવા.
આ મારો 1200 બાવળા.